તમને કહું, ઓલા બેન આવ્યા હતા તી છે ને 11 વાગે જોવા આવશે, તો છે ને આપણે હો બધું નાસ્તા પાણીનું રાખ દઈએ અને છોકરો આવી ને આપણે નિસુઈ હારું હા પાડી દીધી હતી, મને ઈ જ ગમે છે હો ને, તી હું કાલ તમને કહી દઉં.
હા તી હારું લે, કંઈક 11 વાગે આવીએ ને તો હું થોડુંક કામ છે ને ઈ પતાવીને આવતો રહી હો ને. ને તું છે ને થોડુંક સંભાળી લેજે જો વહેલા મોડું થાય તો હો, કંઈ ઓલું ન કરતી. પણ છે ને હું 11 વાગ્યા પહેલાં તો આવતો જ રહી હો ને. એને હારું હોય તો આપણે પછી વિચારીને હા પાડી દે હું, પછી બીજું હું કરું કા?
હા તો જોઈએ, 11 વાગે આવીએ પછી કહેતા નહીં હો, વેલેરા તમે આવી જાજો. આ ને નાસ્તા પાણીનું છે ને અટામણ લઈ આવી દો બધું હો ને, સમોસા છે, ઓલા નતા આવતા રોલ જીવાની, બધું લેતા આવજો, તો નાસ્તા હારા લાગે ને મોટા માણસો રહ્યા તી જરી.
હા તે લઈને બધું લેતો આવ. કેટલાક જણા આવીએ ઈ? ચાર પાંચ જણા આવીએ કે જાજા જણા આવવાના છે, તને કંઈ ખબર છે? બેન કંઈ બોલ્યા?
છોકરીએ તો જો કેટલું શાકભાજી મને દઈ દીધું વીણવા. હે ભગવાન, આ છોકરીને કામ સિવાય કંઈ કામ જ નથી લે, આખો દી કામ જ કરતી હોય, કામ જ કરતી હોય, થાકતી નહીં હોય બાઈ. હા, મને તો કંટાળો સડી ગયો, એટલું હું કઈ વીણી લે બધું, મેથી ને ધાણા ને, હે ભગવાન, વટાણા ને બા કર નાખો લે. સોફે બેઠી હતી તો કે બા અહીંયા હોતા આ બધું કર નાખો. બા 2 મિનિટ નવરા ન બેહવા જોઈએ વળી, બિસાડા 2 મિનિટ નવરા બેહે, ટીવી જોઈ લે ને ભગવાનનું. છોકરીને એમ ન થાય કે બાને ન્યા ટીવી ન, બિસાડા ભજન સાંભળે. આ તો કામ સીંધા સીન થાય. શું કરો બા? અરે આ શાકભાજી ન વીણો, હેઠે સાપુ રખાય, સાપા માથે બધું છે ને વીણાય, એટલે હેઠે કચરો ન ઢોરાય અને હરખું ચોખ્ખું કામ થાય બા. આમ તમે બધો ઢગલો કરીને ન્યા હેઠે રાખી દીધો, આ નહીં મેળ આવે તમારો. અરરરર. ઈમાં છોકરી રાયડો હું નાખે, ઘેરે આમ જ વીણીએ, વળાઈ જાય ને લુવાઈ જાય, એમાં હું કઈ વાંધો તને? હું ને આમાં હમણાં વીણી નાખી, તું રાયડો નાખમાં શાંત રે, તું ધીરી ખાય મારી દીકરી. એ જય શ્રી કૃષ્ણ પુષ્પાબેન. એ આવો આવો. લે આ તો તમે દેખાણા હો, નકર તમે દેખાવ નહીં, હાહુ નથી એવા કા, નકર હાહુમાં ક્યાં જાય હો, એમ કરતા કરતા ક્યાંય જવા ન દે કા લેકા કરતા. આવો ને, હું તો જો રાંધતી હતી, બકોડી મૂકતી હતી ને છે ને આજ મારા હાહુ કે કે પણ જીરીક શીરો ખાવાનું મન થયું, એમ કે હાલ ને બિચારાને રવાનો શીરો કરી દઉં, તી જો હવે કરતી તી. હા લે, રવાનો શીરો કરવો કાં હારું લે. તી બસ જો હું કાલે આવી, હું કાલે આટો મારી આવું, નવરી થઈ ને છે લગભગ આજ વાડીએ જવાનું થાય, તી હું કાલે કહેતી જાઉં પુષ્પાબેનને કે જીરીક ઘરનું ધ્યાન રાખજો ને, હું વાડીએ જીરીક કામ છે ને તમારા ભાઈ કે, તો હું કહું જઈ આવીએ ને બે જણા, તો થોડુંક કામ સેટી થઈ જાય ને મગ ને વાયવા હતી. લે મગ વાયવા, હારું હારું લે, મગ તાર અસલ થતા હે નહીં તમારે. અમારે હો ઘરમાં મગ બહુ ખાય બધાય, તી હોય તો મને થોડાક વેસાતા તમારે જે ઉપડે ને મગ તો એ મને કહેજો, તો મગ અમને દેજો, અમે ભલે ને જી પૈસા જી મણના પૈસા તમે જી લેતા હોય એમ અમને દેજો. તો લૂટ ગયે, हाँ लुट गए, हाँ लुट गए हम तेरी मोहब्बत में, तड़प तड़प से इस दिल से आह निकलती रही, मुझको सजा दी प्यार की, ऐसा क्या गुनाह किया तो लुट गए, हाँ, लुट गए तो लुट गए हम तेरी मोहब्बत में. ક્યાં જાઉં મને કાંઈ ખબર નથી પડતી. મારો દિમાગ હાવ ખરાબ થઈ ગયો અત્યારે. ખબર નહીં શું થાય મને. એક તો પાયલ પાયલ નથી મારો ફોન ઉપાડતી કે નથી મારો જવાબ દેતી અને એનો ફોન વ્યસ્ત આવ્યા રાખે. શું છે બધું કંઈ ખબર નથી પડતી મારું. हाँ, लुट गए हम तेरी मोहब्बत में, तड़प तड़प के इस दिल से आह निकलती रही. પાયલ ને આ કા ઊભી ગયો ની માં? હે, કોણ હતું? કોની યાર વાતો કરતી હતી? મને રહોડામાં હતી હતી, હું કંઈક બોલે છે, પાયલ બોલે. કોણ હતું કઈ ખબર? ના રે ના મમ્મી, કોઈ નતું. હું તો છે ને અહીંયા ઓલું ગલુડિયું લઈને કોક નીકળ્યું હતું ને છોકરો, તો મેં કીધું કે કોણ છે? તો કે ના, મેં આ લીધું છે હમણાં. તેની યાર વાત કરતી હતી. હું કે રમાડવા લઈ આવજે ક્યારેક, તો કે હા હા, લઈ આવીશ. મમ્મી, કોઈ નતું. હા, હું કોક હારે વાતો કરે, કોક છોકરા હારે, કોણ હોય તે. હાલ હું કહું જટ જટ જાઉં. હા, તો હાલ હવે મારી દીકરી, જો રોટલી હું વણું ને તું સોડાવતી જા. હાલ હાલ મારી દીકરી. હા મમ્મી, હાલો આવું છું. થઈ ગઈ બાકી બધી રસોઈ? શું બનાવ્યું મમ્મી જમવામાં? એ જમવામાં તો છે ને દાળ ભાત શાક ને હવે જો રોટલી જ બાકી રહી ને છે ને હું કાલો આજે ઈ ખાઈ લઈ, દાળ ભાત કરું. કા કેટલા દી થયા દાળ ભાત નથી કર્યા. વાડીએ જતી હોય ને ટાઈમ ન ચડે ને તો ના આવડે નહીં માં પાયલ દાળ ને કરતા. તે મેં કરી. હાલ મારી દીકરી, હું થાકી હતી જરીક, રોટલી સોડાવવા લાગ મારી માં. હા મમ્મી, હાલો આવું, રોટલી ચોડાવવા લાગુ. હા હાઈ રે માં, હારું મમ્મી ન જોઈ ગયા. ઓરમાં આશીષને જોઈ ગયા હોત તો કંઈક તો મારે બાનું કરવું પડ્યું ને. અરે ર, અને મારો ફોન ઈ વાં પડ્યો છે. સુનીલનો ફોન નહીં આવ્યો હોય ને, હાલી તો જોઈ લઉં. એટલી દુવિધામાં પડી ગઈ, કંઈ ખબર નથી પડતી. આશીષ મને છોડી ન ગયા હોત ને તો હું આ સુનીલ હારે સગાઈ જ ન કરત. શું કરવું કાંઈ ખબર નથી પડતી મને હવે. હા, ઈ તો છે ને અમે જે ભાવ હોય ઈ તો ના રે ના, એમાં કઈ રૂપિયા ન લેવાના હોય. તમારે પાસે થોડા કઈ પૈસા લેવાના હોય હે? અને આ શું બનાવ્યું કસોરામ ધોરું ધોરું હું છે ઈ? એ છે ને ઓલું શું કહેવાય, મને નથી યાદ આવતું શું કહેવાય. એ ઓલું બનાવ્યું, હાંબો બનાવ્યો છે ને. આજે રામનવમી છે ને, હું કાલને હાંબો કરી નાખું ને બા બિસાડા હવે ન રહી હગે તી છે ને એને શીરો કરી દઉં ખાલી, કે મારે શીરો ખાવો. તી હું કાલને કોયડું બિસાડાને શીરો કરી દઉં, રામનવમી છે. અમે હાંબો વઘાર નાખ્યો, બે માણસ હાંબો ખાઈ લે હું ને બા શીરો ખાઈ લે. હા હારું લે, આ તો રામનવમી છે, મને યાદ ન થાય. ખાધું તા નથી કઈ, નકર હું તો સટડી રહી, તમને ખબર છે, ખાધા રાખું. પણ હમણાં છે ને ફ્રૂટ લીધું ને તે ફ્રૂટ ઉપર હોય તી હારું ફ્રૂટ ખાધું તી કાં રોય. ના ના, આ તો રામનવમી છે તી રેવું, બે ભગવાનના નામ લેવા, રામ ભગવાનના કા. હા, આ ભગવાનનું જેટલું થાય એટલું ઓછું કા. તી હું કાલી કરી દઉં ને મારો હાંભો વઘારાઈ ગયો તી બસ એ કરતી તી. હા, તો છે ને ધ્યાન રાખજો મારા ઘરનું હો, કેતી જાઉં. એ હા હા, તમે ઉપાધિ કરો માં, હું ધ્યાન રાખી. હો, હાલો જાઓ હો, પછી આવી હાંજકના. એ હા હા, જાઓ જાઓ. ઓહો, શાકભાજી જો કેટલું બધું લીધું, ક્યાંથી લીધું? મુકેશભાઈ દુકાનથી લીધું?
એ ના રે ના, રેકડી વાળો નીકળો તો ખબર નહીં, કોક નવીન નીકળો, નકર તો આપણે નીકળતો નથી. પેલા હું સસ્તું આપતો તો તમને નથી ખબર? એના એના લાલ મરસાં તો ચોકી વાસણ રૂપ જેવા છે, અર કાકડી નહીં જોતા ખરી, ડુંગળી નો અસલ છે આ બધું. એ મરસાં તા 5 રૂપિયાના દીધા એટલા વિસારતા ખરો ને બટેટા તા 8 રૂપિયાના કિલો આપ્યા. લે, તી હું કહું કોયરું આ રેકડી વાળો તા હારો સસ્તો છે, તી હું કહું કે લઈ લઉં. બોલાવી નહીં પુષ્પાબેન તમારે મને, એટલું સસ્તું શાક હોય તો લઈ લેત ને, કાયમ કાસાન કરીને ખાવા થાય, ટમેટા ને બધું હોય તી મજા આવે. એ ના ના, હવે પાકું આવીએ એટલે બોલાવી. મને કંઈ યાદ ન રે, મને એમ કે ત્યાંથી તમે લઈ લેહો. હાથી હવે કાલ નહીં પરમ દી નીકળીએ કે હું બેન એક કાતરા નીકળી. મેં કીધું કે ના ના, આમની કોર આવી જઈશ બરાબર ને, આપણે શાકભાજી ત્યાં જોઈએ, ફ્રીજ નમરે પણ તોય હું ત્યાં લઈ લઉં શાક. કોક વયું આવે તો આપણે જોઈએ કા. મુકેશભાઈ તા બહુ મોંઘા છે માં શાકભાજીમાં. સેતી પીટીઓ 10ના કિલો હોય તો 15ના કિલો બટેટા દે, એટલો ભાવ રાખે. તઈ તમારો બંગલો કરી ગયો. કોઈ વાંધો નહીં, હાલો નહીં જીમ કરે એમ. હાલો હું જાઉં હો, મારે તમારા ભાઈ ભાઈને ઊભા વળી કે વાતો ચડી ગઈ. એ હા હા, જાઓ, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. વિશાળા વાડીએ જાય જોતા. હાલું બાને જોત શીરો કરનો બાય રાયડું નાખીએ. એ મમ્મી, મારે ત્યાં બહાર બેસવું છે, જરીક તેડી જાવ ને મમ્મી. બિસાડી જાવ ને, નીસુ નાથ પકડીને લઈ આવો ને, બિસાડી બેહું લાગે, એકલી એકલી રૂમમાં કંટાળી જાય, જાવ ને જરીક.
હા હાલ જાઉં, પછી મારે મોડું થાય, મારે કામ છે, હું જઈ આવું પછી હું હમણાં આવું.
એ હા.
હાલ નહીં હાલ, તારે બેહવા આવું ને બિસાડીને એકલી એકલી ન ગમે. એ હાલ.
એ હા પપ્પા. એ ભગવાન, પગ અસલ હમો થઈ જાય મારી દીકરીનો. હવે આ તો પાટો કાઢ નાખ્યો કે મમ્મી રૂંઢે બંધાવીએ ને તો અહીંયા બિસાડી થાકી ગઈ પાટો રાખી રાખી. ઓયમાં, કેવો પગ દુખે, ઓયમાં પપ્પા.
હા હાલ હાલ, ખુરશી બેહી જા મારી દીકરી.
હવે સારું છે ને મારી દીકરી પગમાં હે પાટો તો નથી જો હરખો બંધાતો, પણ હાંજે જવાનું છે કાં બાંધવા? હા મમ્મી, હાંજે જવાનું છે ને. મમ્મી, ઓલા લોકો ક્યારે આવવાના કઈ ખબર? હા જો, હું તને કહેતા ભૂલી ગઈ, તારા પપ્પાની જ કહું, સવારમાં 11 વાગ્યામાં આવવાનું છે. મારી દીકરી તૈયાર થવી થઈ જજે ને જાનુને ફોન કરી દેજે હો ને, એટલે બિચારી તને તૈયાર કરી દેજો. આવી રીતે તું પાર્લરમાં ન જઈ હક હો મારી દીકરી. હા હા મમ્મી, એ તો ઘરે જ હું થઈ જાય એટલું, આજુ કઈ તૈયાર થવાનું ન હોય મમ્મી આમાં.
હા હાલો, તમારી દીકરી વાતું કરો, મારે કામ છે હો, નિસુઈ પતાઈ આવું હો ને મારી દીકરી.
હા હા પપ્પા, જાઓ, વાંધો નહીં.
તને કંઈ ખાવાનું મન થયું હોય તો કે લેતો આવું હો, તારે કંઈ ખાવું છે એવું હોય તો આઈસ્ક્રીમ ખા ને મારી દીકરી, ઠંડી તો ભાવે કા હે તને કહું.
હા, ખાવી તો લઈ આવો ને આઈસ્ક્રીમ, ચા ખાવી છે મારી દીકરીને તો લઈ આવતા પપ્પા. ના પપ્પા, કઈ ઈચ્છા નથી થતી, ના કઈ ખાવું નથી.
સારું લ્યો હો, તો હું જાઉં.
હા પપ્પા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, વેલે આવજો પાછા, કીધું એ બધું લેતા આવજો.
હા, જય શ્રી કૃષ્ણ.
હું કે માં, હારું છે ને હવે તાર પગમાં હે? તાર પપ્પા ઈ જ પૂછતા હતા, મેં ઈ જ કીધું. હા મમ્મી, સારું છે ને. મમ્મી, ઓલા 11 વાગે આવે છોકરો હારે આવવાનો છે કે એના મમ્મી પપ્પા જવાના છે? એના એના છોકરો ભેગો જ આવશે હો. હા હા, સારું લ્યો, એક કામ થઈ જાય કા મમ્મી? હવે એ લોકોનો વિચાર હોય, બાકી આપણે તો સારું જ લાગે છે, છોકરો સારો હોય ને એ લોકોને હા હોય, પછી આપણે બધું સારું થઈ જાય. હા માં સારું, તું હો ઓલા છોકરાની વાત ન કરતી કોઈ હો, કોઈને હો મારી દીકરી જાનું ને કોઈ ન કીધી, બસ એમ ખોટી ખોટી વાત હગાઈ જાય માં, પછી હગાઈ થઈને અટાણ તૂટવું એ કઈ નમરે હો મારી દીકરી. હા હા મમ્મી, ના ના, કોઈને નહીં કઈ. હા એટલે કહો તને એમ ન થાય માં. હમ હમ મમ્મી. જો મારી દીકરી, અમને કંઈ વાંધો નથી, બીજી નાઈટમાં કોઈ કોઈ વાંધો નથી. દીકરી સુખ દુઃખ થાય ને તો ક્યાંય ના ન રહે માં. પછી તાર બાપનું તને ખબર છે ને મગજ, એ તો તને કઈ ના ન પાડે. અમે મને એમ થાય કે મારી દીકરીને ગમતું કરે, પણ માં નાઈટ છે, સારું છે, હે આપણે કોક વૈસે રહીએ, કાલ સવારે કંઈક ઓલું આપણે થાય તો વાંધો ના આવે મારી દીકરી હો. ની શું તું તો સમજી ગઈ?
હા હા મમ્મી. હાલ હવે તું બે ઘડીક ટીવી જોઈ જો ને છે ને, હું આ બધું કામ છે ને કરી લઉં, પતાવી લઉં હો, કાલનું બધા આવવાના છે તી. હા હા મમ્મી. એ તારે કંઈ ખાવું તો લઈ આવ નાસ્તો ની શું? એ ના મમ્મી. કાલ તો મારો નક્કી થઈ જાય, હંમેશા માટે એની થઈ જાય. સુનીલ એમ તો એક વાર તો વાત કરો આજ સુધીમાં. એક વાર તો સુનિલ ફોન કરી દો, એક છેલ્લી વાર હું તમારી યાર વાત કરી લઉં એવું થાય. आग लगाए इश्क इश्क, दिल को सताए इश्क इश्क, चैन गवाए इश्क इश्क, इश्क है क्या मेरे रब तू बता, इश्क है इश्क है, हाँ यही इश्क है, इश्क हार भी है, इश्क जीत भी है, दिल का दुश्मन भी है, दिल का मीत भी है। સુનિલ, બસ જ્યાં હોય ત્યાં જે હોય સુનિલ, તમે તમારી લાઈફમાં ખુશ રહો એટલું જ હું માંગીશ બસ, કે હું કંઈ નથી માંગતી બસ. મામા નિમાણી થઈને હું બેહી ગઈ માં હું હવે લે હું સાપુ લઈને શાકભાજી રાખ દઉં બસ, એમાં તો ઓલું કઈ મામા દીકરી. હું ભાઈ નથી કરતી, હું તો મારા મગજમાં છે. હું એમ કહું કે સુનિલ કંઈ બોલતો નથી ને મમ્મી મને કંઈક થાય, મને કંઈક થાય એમ કરી કપડાં પહેરીને ભાગ્યો લે, નહીં કૂટર નહીં કંઈ, હાલીને ધોડીને ભાગ્યો. હું હોય બાઈને હું થઈ ગયો હે કેમ ખબર છોકરી હું થયું? પૂછાય તો ખરી ને માં, તારે કહેવાય ને કે ભાઈ તને હું થયું, બોલાય તો ખરી ને તારે જરી. બા મેં એને કીધું કે તારે ખાવું ઈ કર દઉં, તું કે માર દીકરો તો કઈ બોલ્યો નહીં. મમ્મી મને બોલમાં, મમ્મી તું મને પૂછમાં, એમ રાયડું નાખીને ભાગી ગયો લે બા, હું કર લે? કઈ નહીં માં, હમણાં આવતો રહે તો એના કામમાં હે તે ગયો હે, કઈ કામ હે કોલેજનું કે પછી એમાં કઈ ઉપાધિ ન કરે. હવે તો મોટો થયો, હવે તો હગાઈ થઈ, કાલ હવા લગન થાય, બે માણસનું બાંધણા હોય જી હોય ઈ. પછી પતાવે એને રીતે, હવે એને સમજવા દેવાય. હવે તારે એટલી ઉપાધિ ન કરાય માં, ભલે ને એક ને એક દીકરો હોય પછી બહુ તું મોઢે સડાવાય નહીં માં, મારી દીકરી. હા મોઢે નથી સડાવતી, આપણે છોકરાને પૂછવું તો પડે ને હું છે હું નહીં, અટાણ કેવા કિસ્સા બને બા તમને લાગે એટલે મને પૂછવું, એટલે ઉપાધિમાં પડી ગઈ બા. હું છે કઈ કહેતો નથી, બે દી થયા મૂંઝાઈ, અહીંયા આવ્યા તો અહીંયા જ એમ કરે, બાકી કઈ કરતો નતો એવું. કેમ ખબર બેન હું થયું હે? કઈ કોલેજે માથાકૂટ નથી કરી ને કોઈ છોકરા વાયરે કે તે પૂછ્યું ઈને? તાર પૂછ લેવાય ને મારી દીકરી હું થયું હું નહીં, એમ તો પૂછાય ને કે કોલેજે કઈ થયું કે કઈ છે કે બધુંય બા મેં પૂછ્યું, જવાબ દેતો નથી. એમ કે કે ના મમ્મી કંઈ નથી થયું, કંઈ નથી થયું, મને નથી ગમતું, નથી ગમતું, એમ કરીને ભાગી ગયો લે. હવે કઈ એની વાહે કઈ માર ધોડાય? હવે એના બાપુજીને ન કહેવાય, તમને ખબર છે ને તમારા જમાઈનો મગજ કેવો આકરીનો છે, મારે શું કરવું? હા, એમ કહેતો તો કે પાયલ નહીં કે નંબર કીને આપ્યો હોય, ફોન વ્યસ્ત જ આવે, વ્યસ્ત જ આવે, એમ વાત કરતો તો બા. પછી બીજું કંઈ ન બોલ્યો. પાયલ એની મમ્મીને નંબર ન આપ્યો હોય, એન પપ્પાને દીનો ફોન ચાલુ આવ્યો હોય. હવે એમાં એને ઈ ઉપાડી લે. હવે આનો મગજ કેવો થઈ ગયો? અરે ર, એટલી જ વાતમાં જો અટાણ મોબાઈલમાંથી જ માવા થાય. મેં તને કીધું તું ને કે તું મોબાઈલ ઓલું કરતી નહીં, હજી હગાઈ નથી થઈ, હગાઈ પછી ફોન દેવાય. અટાણથી માં આપણે કઈ ફોન હતા? અટાણથી હતા બધાયને ફોનમાં વાત કરવી ના કરો, એમાંથી જ માં બાતણા થાય ને એમાંથી જ આ છૂટા થાય. હું તને હાસી વાત કરું, હજી છે ને પાયલને તું નિરાંતે ફોન કરીને કહેજે કે છે ને વાંધો નહીં, બહુ વાતચીત ન થાય તો. ના બા, પાયલને ન કરાય, હવે શું કરું?